નમસ્કાર ખેડૂત મિત્રો, only khedut helpમાં આપનું સ્વાગત છે. આજે તારીખ ત્રેવીસ મે બે હજાર ચોવીસ, આજના સવારના સાડા છ વાગ્યાના મહત્વના હવામાન સમાચાર જાણીશું, જેમાં ખાસ કરીને અત્યારે બંગાળની ખાડીમાં જે વાવાઝોડું સક્રિય થયું છે તે કઈ દિશામાં આગળ વધશે, ક્યાં પહોંચશું તેમજ ગુજરાત ઉપર તેની શું અસર જોવા મળશે, સંપૂર્ણ અપડેટ મેળવીશું. ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઇબ કરી લેજો. ખાસ કરીને એક બીજું વાવાઝોડું પણ અરબી સમુદ્રની અંદર બનવાનું છે, જેની અત્યારે આપણે અપડેટ મેળવવાની છે, તેની પણ વાત કરીશું. અત્યારે સૌથી પહેલાં આપણે જોઈએ કે જે બંગાળની ખાડીમાં જે વાવાઝોડું બનવાનું છે તેની પવનની ઝડપ મહત્તમ કેટલી જોવા મળશે, તો એકસો ને દસ કિલોમીટર સુધીની પવનની ઝડપ અત્યારે આપણને મોડલો બતાવી રહ્યા છે. કેટલાક મોડલો દોઢસો કિલોમીટર પ્રતિ કલાક કરતાં પણ વધારે પવનની ઝડપ બતાવી રહ્યા છે. તો અત્યારની આપણે અપડેટ જોઈએ તો અત્યારે ખાસ કરીને જે બંગાળની ખાડી છે તેમાં લો પ્રેશર એક્ટિવ થવાની તૈયારી છે. અહીંયા આ સિસ્ટમ બનવાની છે. ધીમે ધીમે આ જે સિસ્ટમ છે તે આગળ વધશે અને આજે સાંજ સુધીની અંદર તે વધુ મજબૂત બને તો આવતીકાલે સાયક્લોનનું સ્વરૂપ ધારણ કરી શકે, જેમાં તેની પવનની ઝડપ સાઠથી સિત્તેરની આવતીકાલે જોવા મળશે. તેનો ટ્રેક આપણે ફાઇનલ કરવાનો છે. તો આ રીતે તે આગળ વધી રહ્યું છે. ધીમે ધીમે તે વધુ મજબૂત બની અને આગળ વધશે. જોઈએ પચીસ તારીખમાં તે ક્યાં પહોંચશે અને તેની જે પવનની ઝડપ છે તે કેટલી જોવા મળશે. તો પચીસ તારીખની અપડેટ જોઈએ, જેમાં તેની જે પવનની ઝડપ છે તે એંશીથી નેવું કિલોમીટર પ્રતિ કલાકની જોવા મળશે અને તે એકદમ ખાસ કરીને ભુવનેશ્વર આજુબાજુના જે વિસ્તારો છે, કોલકાતા, ભુવનેશ્વર આજુબાજુના વિસ્તારો અને બારીસાલ નજીક, તે ચટગ્રામ નજીક તે પહોંચી શકે છે. ખાસ કરીને તો જોઈએ હવે આગળ કઈ રીતે વધશે અને ક્યાં પહોંચશે. ખાસ કરીને કેટલાક નિષ્ણાતો માની રહ્યા છે કે તેની દિશા પરિવર્તન થશે, પરંતુ જ્યારે સાયક્લોન બનશે ત્યારે તેની દિશામાં પરિવર્તન થશે. અત્યારે મિત્રો ખાસ કરીને છવ્વીસ તારીખમાં વહેલી સવારે પવનની ઝડપ જોઈએ તો એકસો ને છ કિલોમીટર પ્રતિ કલાક સુધીની જોવા મળે છે. છવ્વીસ તારીખની અપડેટ જોઈએ કે જ્યારે તે જમીન ઉપર ટકરાઈ શકે તો આ રીતે આગળ વધ્યા પછી તે કોલકાતા નજીક જમીન સાથે ટકરાશે. તેની પવનની ઝડપ એકસો ને ચોવીસ પચીસ કિલોમીટર પ્રતિ કલાક સુધીની આપણને જોવા મળશે. તો અહીં જે સાયક્લોન ટકરાવવાનું છે તેવું અત્યારે આપણને સિસ્ટમમાં બતાવે છે. જ્યારે ખાસ કરીને આ સાયક્લોન આગળ વધશે, સાયક્લોન બનશે ત્યારે આપણને તેનો સંપૂર્ણ ખ્યાલ આવશે. તો તે આગળ વધ્યા પછી, ટકરાયા પછી પણ તે ભારે તબાહી કોલકાતા, પશ્ચિમ બંગાળની અંદર, ઓડિશાની અંદર મચાવી શકે અને તેની જે સત્યાવીસ તારીખની પવનની ઝડપ છે તે એંસી કિલોમીટર પ્રતિ કલાકની આપણને જોવા મળે છે. તો આ રીતે સાયક્લોન આગળ વધી રહ્યું છે. ગુજરાતમાં પણ તેની અસર દેખીતી રીતે કોઈ નથી, પરંતુ પવનની ઝડપમાં ફેરફારો થાય, ભારે પવન ફૂંકાય, માવઠું થાય, આવા સંજોગો ઊભા થઈ શકે છે. અઠ્યાવીસ ઓગણત્રીસ તારીખ સુધી આ જે સાયક્લોન છે તેની બાંગ્લાદેશ આજુબાજુના વિસ્તારોમાં અસર જોવા મળશે. હવે આપણે વાત કરવાની છે અરબી સમુદ્રમાં ક્યારે સાયક્લોન બનવાનું છે. તો અરબી સમુદ્રની અંદર ખાસ કરીને આપ જોઈ શકો ઓગણત્રીસ તારીખ આજુબાજુ એક અહીં લો પ્રેશર એક્ટિવ થવાનું છે. આ લો પ્રેશર ધીમે ધીમે આગળ વધશે અને સાયક્લોનના રૂપમાં પહેલી તારીખ આજુબાજુ અથવા તો બીજી તારીખ આજુબાજુ આવી શકે અથવા ન પણ આવી શકે. જો આવે અને આગળ વધે તો આ રીતે ગુજરાત તરફ આગળ વધે તો ગુજરાતના કેટલાક વિસ્તારોમાં ભારે વરસાદ, વાવણી લાયક વરસાદ પણ વહેલી તકે થઈ શકે છે. ચોમાસું પહેલી જૂન પહેલા કેરળની અંદર બેસવાની પૂરેપૂરી સંભાવના છે. અઠ્યાવીસ તારીખ આજુબાજુ ચોમાસું કેરળની અંદર બેસી શકે છે. તો આપ જોઈ શકો ઓગણત્રીસ તારીખની અપડેટ, જેમાં મંગલ મેંગલુરુ આજુબાજુના જે આ જે બધા વિસ્તારો છે તેમાં ભારે વરસાદ દર્શાવે છે. એટલે કે અઠ્યાવીસ ઓગણત્રીસ મેની અંદર કેરળની અંદર ચોમાસાની એન્ટ્રી થઈ શકે તેવું અત્યારે સિસ્ટમની અંદર આપણને લાગી રહ્યું છે. તો આગામી સમયની અંદર હજુ ગુજરાતની અંદર કેવો વરસાદ અને કેવું વાતાવરણ રહેશે તેની વાત કરીએ. ગુજરાતમાં અત્યારે વાદળાની વાત કરીએ તો નલિયા, ગાંધીધામ, ખાવડામાં વાદળા છવાયેલા છે. તો પોરબંદર, જુનાગઢ, જામનગર, વલસાડ આ બધા વિસ્તારોમાં પણ સામાન્ય વાદળા જોવા મળશે. પ્રી મોન્સૂન એક્ટિવિટીનો પ્રભાવ ધીમે ધીમે જોવા મળશે. આગામી છવ્વીસ સત્યાવીસ તારીખથી ગુજરાતના જે વિસ્તારો છે જેમાં કાળા ડિબાંગ વાદળા ઘેરાશે. આપ જોઈ શકો આ રીતે વાદળા છવાયેલા આપણને જોવા મળશે. જાણે કે ભારેથી અતિ ભારે વરસાદ પડવાનો હોય તેવી સ્થિતિ આપણને આ રીતે જોવા મળશે. હવે આપણે જોઈએ વરસાદ ક્યાં ક્યાં પડશે. ખાસ કરીને અઠ્યાવીસ તારીખથી અપડેટ જોઈએ તો પ્રી મોન્સૂન એક્ટિવિટીનો જે વરસાદ છે તે વહેલી સવારે આપણને જોવા મળતો હોય છે, જેમાં ઓગણત્રીસ તારીખે ખાસ કરીને સવારના સમયે અને ત્રીસ તારીખે સવારના સમયે પ્રી મોન્સૂન એક્ટિવિટી જોવા મળશે. ઓખા, જામનગર, રાજકોટ, પોરબંદર, જુનાગઢ, ઉના, ભાવનગર, સુરત, વલસાડ, નવસારી, ડાંગ, તાપી અને કચ્છના દરિયા કિનારાના ભાગોમાં સામાન્ય હળવો વરસાદ જોવા મળશે. ત્રીસ તારીખની વાત કરીએ, હવે એકત્રીસ તારીખે વહેલી સવારે પણ આ બધા વિસ્તારોની અંદર પ્રી મોન્સૂન એક્ટિવિટી સૌથી વધુ તેજ બનશે. પહેલી બીજી તારીખ સુધી આ એક્ટિવિટીમાં વધારો થશે અને આખરે બીજી ત્રીજી તારીખથી ગુજરાતની અંદર વરસાદનું પ્રમાણ વધી શકે છે. ખાસ કરીને ડાંગ આજુબાજુના જે વિસ્તારો છે, સાપુતારા, ભવનાથ, અંબોશી આજુબાજુના વિસ્તારોમાં, સતાણા, વાની આ બધા વિસ્તારોની અંદર, કપરાડાની અંદર પણ પહેલી તારીખમાં વરસાદની સંભાવના રહેલી છે. હવે આપણે જોઈએ ગુજરાતમાં પવન કેવો ફૂંકાશે. બંગાળની ખાડીનું વાવાઝોડું ગુજરાત તરફ આવી ન શકે, પરંતુ તેની અસર રૂપે શું થઈ શકે? અત્યારે આપણે પવનની ઝડપની વાત કરીએ તો જીએફએસ મોડલ અનુસાર સૌરાષ્ટ્રના વિસ્તારોમાં સેંતાલીસ, મધ્ય ગુજરાત, વડોદરા, દાહોદ, પંચમહાલ બાજુ અડતાલીસ, કચ્છની અંદર તેતાલીસની પવનની ઝડપ જોવા મળે છે.
આજે બપોરના સમયે કચ્છના વિસ્તારોમાં અડતાલીસ તેમજ ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત બેતાલીસ, સૌરાષ્ટ્રમાં આડત્રીસની જોવા મળશે. આવતીકાલે કચ્છમાં તેતાલીસ, સૌરાષ્ટ્રમાં પિસ્તાલીસ, દક્ષિણ ગુજરાતમાં પણ પિસ્તાલીસ. પચીસ તારીખની વાત કરીએ તો પચીસ તારીખમાં પણ પવનની ઝડપમાં વધારો થશે. છવ્વીસ તારીખમાં કચ્છમાં પચાસ, ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત ચુમ્માલીસ, સૌરાષ્ટ્ર, દક્ષિણ ગુજરાત ઓગણપચાસ કિલોમીટર પ્રતિ કલાક. આગામી સત્યાવીસ અને અઠ્યાવીસ તારીખની વાત કરીએ તો કચ્છની અંદર ચોસઠ કિલોમીટર પ્રતિ કલાક કે જ્યારે સાયક્લોન એક્ટિવ હશે ત્યારે ઉત્તર મધ્ય ગુજરાત બાવન, સૌરાષ્ટ્રના વિસ્તારોમાં ત્રેપન, દક્ષિણ ગુજરાતમાં પણ ઓગણસાઠ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે જોટાના પવનો ફૂંકાઈ શકે છે. આગામી ઓગણત્રીસ તારીખમાં પણ આ રીતે પવનો ફૂંકાશે સાઠથી બાસઠ. ત્રીસ તારીખની અંદર પણ પવનની ઝડપ અઠ્યાવીસ ઓગણત્રીસ કરતાં થોડી ઓછી ત્રીસ તારીખમાં જોવા મળશે. પહેલી બીજી તારીખ સુધીની અપડેટ જોઈએ તો પહેલી બીજી તારીખની અંદર પવનની ઝડપમાં ઘટાડો થશે. હવે આપણે જોઈએ તાપમાન અંગેની અપડેટ. તાપમાનની વાત કરીએ તો ખાસ કરીને આજે બપોરનું એટલે કે બે વાગ્યાનું તાપમાન ખાવડા તેતાલીસ, ગાંધીધામ ચુમ્માલીસ, પાલનપુર પિસ્તાલીસ, સુઈગામ છેતાલીસ, અમદાવાદ છેતાલીસ, મહેસાણા છેતાલીસ, ડુંગરપુર છેતાલીસ, વડોદરા છેતાલીસ, દાહોદ ચુમ્માલીસ, રાજકોટ તેતાલીસ, જુનાગઢ તેતાલીસ ડિગ્રી, ભાવનગર ચુમ્માલીસ, ઉના બેતાલીસ, સુરતમાં તેતાલીસ ડિગ્રી સેલ્સિયસ તાપમાન જોવા મળશે. તો આ બધા વિસ્તારોને રેડ એલર્ટમાં ગણી શકાય. તેમજ આવતીકાલે બપોરનું તાપમાન જોઈએ તો બપોરના સમયે ખાસ કરીને ખાવડાની અંદર તેતાલીસ, ગાંધીધામ બેતાલીસ, પાલનપુર પિસ્તાલીસ, અમદાવાદ પિસ્તાલીસ ડિગ્રી, સુઈગામ પિસ્તાલીસ, રાજકોટ બેતાલીસ, જુનાગઢ બેતાલીસ, ભાવનગર ચુમ્માલીસ અને સુરતમાં તેતાલીસ ડિગ્રી સેલ્સિયસ. આવતીકાલે સાંજે પાંચ વાગ્યાનું તાપમાન જોઈએ તો તેમાં પણ ચુમ્માલીસથી પિસ્તાલીસ. આવતીકાલે રાત્રિનું તાપમાન જોઈએ દસ વાગ્યાનું તો પાંત્રીસથી આડત્રીસનું જોવા મળશે. પચીસ તારીખમાં તાપમાનની વાત કરીએ તો ચુમ્માલીસ ડિગ્રી સેલ્સિયસ એવરેજ ગુજરાતનું તાપમાન રહેશે. છવ્વીસ તારીખની વાત કરીએ તો તેમાં પણ તેતાલીસથી ચુમ્માલીસ ડિગ્રી અને સત્યાવીસ તારીખમાં પણ તેતાલીસ ડિગ્રી તાપમાન જોવા મળશે. તો આ રીતે અત્યારે અસહ્ય ગરમીનો ઉકળાટ વધશે અને હીટ વેવની આગાહી કરવામાં આવેલી છે. કામ વગર બહાર ન નીકળવું. તો ખાસ કરીને નાના બાળકોએ અને વડીલોએ સાવચેતી રાખવી. અત્યારે આ હીટ વેવની રેડ એલર્ટ ઘણા બધા વિસ્તારોને આપી દેવામાં આવેલું છે. તો ખેડૂત મિત્રો, ફરી વખત મળીશું નવી જ અપડેટ સાથે, નવા વીડિયો સાથે. ત્યાં સુધી જોતા રહેજો only khedut help.